ઠાકોર સમાજને શિક્ષણની રીતે પછાત સમાજ માનવામાં આવે છે, પરંતુ હવે ઠાકોર સમાજ પર લાગેલું આ કલંક ભૂસાવવા માંડ્યું છે. શૈક્ષણિક રીતે પછાત માનવામાં આવતા ઠાકોર સમાજની નવી પેઢી નવા નવા આયામોને સર કરી રહી છે અને ઠાકોર સમાજમાં હવે દીકરાઓની સાથે સાથે દીકરીઓ પણ હરણફાળ ભરી રહી છે. ત્યારે ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા સમાજમાં શિક્ષણ અંગે જાગૃતિ લાવવા જે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા તે પણ રંગ લાવી રહ્યા છે. દાંતીવાડા તાલુકાના અંતરિયાળ ગામ એવા શેરગઢ ગામની એક દીકરીએ પોતાના માતા પિતાનું સપનું પૂરું કરવા માટે શેરગઢથી ડીસા દરરોજ અપડાઉન કરીને ઠાકોર સમાજની લાઇબ્રેરીમાં આવીને અભ્યાસ શરૂ કર્યો હતો. નિકિતાબેન નામની આ દીકરીએ ઠાકોર સમાજની લાઇબ્રેરીમાં અભ્યાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લીધો હતો અને આખરે આજે નિકિતાબેનને સરકારી નોકરીમાં સ્થાન મળતા તેમના માતા પિતા સહિત ઠાકોર કર્મચારી મંડળ અને સમગ્ર ઠાકોર સમાજમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. નિકિતાબેન ઠાકોરે સખત મહેનત કરીને સમાજની અન્ય દીકરીઓને પણ પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું છે.